સવાર સવારમાં બધાને જય માતાજી, જય મા મોગલ. કામે જવા તૈયાર થઈ ગયા છે એ ભાઈ, પટ્ટા ઝાટકીને. જો હવે કામે જવા નીકળવા થઈ ગયા તૈયાર. હાલો હવે ધીમે ધીમે નીકળીએ ભાઈ. હવે હવે દાદરા ઉતરવાનું ચાલુ કરી દઈએ. હાલો ધીમે ધીમે ને સીધા હવે ગેલેરીમાં પહોંચી ગયા, સબલા પહેરી લીધા છે. અને આપણી સીધી ગાડી પડી જ છે ભાઈ. કામે જવા તૈયાર થઈ ગયા. આ સીધા ગાડીએ ચડી ગયા આપણે. હાલો ભાઈ, પોસા ભરે નીકળો ધીમે ધીમે કામે. એક તો ભાઈ હીરામાં ફૂલ મંદી છે, કઈ મગજ કામ નથી કરતા. કારખાને જઈ તો ભાઈ હીરા મળે ને એવું બધું. અને આ કારખાનાનો દાદરો સીડ્યા અને કારખાનામાં આપણી ભાઈ એન્ટ્રી થઈ ગઈ છે ફૂલ. થઈ જાઓ, કારખાનામાં તો કોઈ મળે નહીં એલા ભાઈ, કાગડા ભરે. બોલો, મેનેજર સ્ટાફમાં તો હજી કોઈ આવ્યું નહીં. ઓહો હો, બે ત્રણ કારીગર બેઠા છે ને ભાઈ આપણે ઘંટી આવી ગયા લોટ લઈને અને ગાભો લીધો છે હાથમાં અને પ્લેટે પોતું પોતું મારીએ, સાફ બાફ કરીએ. ધીમે ધીમે સાફ બાફ કરી લીધી છે ભાઈ પ્લેટ, કટોરું સાફ કરી નાખ્યું છે. હા, ભગવાનનું નામ લઈને હવે એક લોટ લઈ લીધો છે. આખા દીમાં જેટલા હીરા ઘા એટલે ફૂક બૂક મારીને બધું સાફ કરી નાખ્યું છે. તો શ્રી ગણેશાએ કરી નાખીને ઓઇલ બોઇલ નાખી દઈ. ધીમે ધીમે ઓઇલ નાખી દીધું ભાઈ. હવે તો હાજર એટલા ઘા એટલા. અને આપણે બિરાજમાન થઈ ગયા છે, એના એક લોટ આવી ગયો છે હાથમાં, એટલે મળી ફગાવા ધીમે ધીમે. હાલો ભાઈ, પહેલાં તો માવો ખાઈ લઈએ, પછી શ્રી ગણેશાઈ કરી. એટલે હળેલું હોપારી આવી ગયું લાગે છે. હોપારી બોપારી ભાંગીને માવો કરી નાખ્યો તૈયાર.
D J Jaideep.
અને ડાય ભાઈ ચડાવીને ભાઈ હીરો તો હીરો તૈયાર. જોયો એક હીરો ખાટબાટ નથી ને ભાઈ કઈ. હાલો કટોરામાં હીરો ચડાવી દીધો છે અને મળી ગહવા. સેટિંગ બેટિંગ કર્યું હીરાનું, ભગવાનનું નામ લઈને શ્રી ગણેશાઈ કરી નાખ્યું. બોલો.
તું બોલ બોલેલા બોલને ના તોલ મોર.
જેવી આપડી છે જોડ, સમજ મારી વાત. બોલેલા વેણ બધા સમજે, છલકેલ નેણ ગોવાળિયો જ સમજે સમજે.
અને હજી તો એક લોટ બનાવે છે. રાજુ આવી ગયો છે ભાઈ સા લઈને અત્યારે અગિયારમાં સવારમાં. રાજુને કીધું ભાઈ એક સા મૂક. હાલો ભાઈ, એક સાનો ઘૂંટડો મારી લઈ. ઓહો એ ભાઈ, ફૂલ કડક સા હો, કઈ ઘટે જ નહીં. ઓહો, ઈ રાજુની સા. હાલો તો ભાઈ, ફરી મળશું નવા વિડીયોમાં.
D J Teddy.